Chhotaudepur જિલ્લા સહિત મોટાભાગના વિસ્તારોમાં ભૂંડ, રોજ, વાંદરા જેવા જંગલી જાનવરો ખેતીને વ્યાપક પ્રમાણમાં ભેલાન કરતા હોય, જેને લઈને કેટલાક ખેડૂતો પ્લાસ્ટિકની જાળી કે સાડી જેવા કપડાની વાડ બનાવી ખેતીના પાકોને સુરક્ષિત કરે છે, તો કેટલાક ખેડૂતો તારની વાડ બનાવી જીવંત કરંટ પસાર કરતા હોય છે. પરંતુ ખેતર ફરતે તારની વાડમાં જીવંત વીજ કરંટ આપવો એ માનવજાત માટે પણ જીવલેણ બને છે અને આવો જ એક બનાવ છોટાઉદેપુરના જેતપુર પાવી તાલુકાના રતનપુર ગામમાં બનવા પામ્યો છે. સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ જેતપુર પાવી પાસે આવેલા રતનપુર ગામના ત્રીસ વર્ષીય અનસોયાબેન રાઠવા સવારના નવ વાગ્યાના અરસા દરમિયાન ખેતરચારો લેવા જતા હતા, ત્યારે વિરેન્દ્ર છત્રસિંહ રાઠવા અને રવિન્દ્ર છત્રસિંહ રાઠવાએ દાને રાખેલા ખેતરમાં મકાઈનું વાવેતર કર્યું હતું, જે ખેતર ફરતે તારની વાડ બનાવી જીવંત વીજ લાઇન પર લંગરિયું નાખી ખેતર ફરતે તારની વાડમાં વીજ કરંટ પસાર કર્યો હતો. એ વીજ કરંટ પસાર કરેલ વાડના લોખંડના તારને અનસોયાબેનના પગનો સ્પર્શ થતાં ત્રીસ વર્ષીય મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અંગે મૃતક મહિલાના પતિ વેચાતભાઈ સોમાભાઈએ જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા વાડમાં બિનઅધિકૃત રીતે વીજ કરંટ પસાર કરનાર વિરેન્દ્ર રાઠવા અને રવિન્દ્ર રાઠવા સામે બેદરકારીથી મૃત્યુ નિપજાવવાની ઈપીકો કલમ ત્રણસો ચાર મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।